કેમ છો મિત્રો? તો અમારા નવા બ્લોગ સાથે તમારું હાર્દિક સ્વાગત છે. તો કન્ટિન્યુ અમારો વિડીયો જોવો અને જોતા રહો. જો અમારે આજ નાના બાળકો શું કરે છે, જો આ અમારે ઓપરેટિંગ શીખે. મામાનો ભાણિયો છે, એક અમારો આ છે ને એક આ મામાનો ભાણિયો. જોવો તમે, એ ઓપરેટિંગ શીખે છે. કેમ કે ડીજે હે ને ભાઈ, આ બધાને હવે શીખવાડવું તો જોઈએ જ. તો આ કાંઈક ભણવામાં તો બહુ ધ્યાન દેતા નથી. કેમ પણ તમારે કેવું છે? બોલો, શું કેવું હું તમને?
સારું છે.
જરા ફાસ્ટ તો કરો તો સંભળાય ને. જો આ અમારે ટેણિયા, એક મામાનો ભાણિયો છે, એક અમારે છે જઈ ગયું. કેવો બે મથે છે. તો કન્ટિન્યુ અમારો વિડીયો જોતા રહેજો, હું તમને મજા આવશે. આગળ આગળ નવા નવા તમને વિડીયો જોવા મળશે. અને વધારેમાં વધારે તમને ડીજે ના ગીતો અને સાંભળવા મળશે. કારણ કે અત્યારે સીઝન પૂરી થઈ ગઈ છે, એટલા માટે વધારે વિડીયો મૂકતા નથી. હવે અત્યારે બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે. જો તમને મજા આવે તો લાઈક અને શેર ને સબસ્ક્રાઇબ કરજો. જો કેમ પણ મજા આવે છે ને? અને આ છે અમારું સ્ટેન્ડ, લાઈટ સ્ટેન્ડ. જોવો તમે, બે કન્ટિન્યુ કરે હે, એકાબીજા આમથી આમ ઘુમેડે હે. જયદુ, શું કરશો? બોલું, શું કરશો?
ડીજે નું શીખવી.
શીખો છો?
હા.
આવડે છે?
હા.
પછી વગાડવા કોણ જાય?
અમે.
ઓપરેટિંગ કરવાનું તમારે?
હા.
એમ?
હા.
વાહ, વધારે ગીત વગાડશો ને?
હા.
અને હારા વગાડશો ને તો ન્યા તો પછી મગજમારી હોતી થાય છે.
હા.
તારા જઈ દઉં, તારે કઈ કહેવાનું થાય છે? બે શબ્દો તો બોલ. બોલો, આપણે શું કહેવામાં આવે છે તારે?
કાંઈ નહીં, હવે શીખવાનું ને મોજ કરવાની.
મોજ કરવાની?
હા.
પણ તમે ભણવા જાઓ પછી મોજ થાય ને, અને આમાં તો તમને કઈ આવડશે ને?
હા.
તો પછી અત્યારે કયું ગીત હાલે?
ભુવા પાણી.
કયું?
ભુવા પાણી.
ભુવા પાણી કરવા ગયા તા.
ગયા તા.
વાહ, જલસો છે. શું છે આ બધું પેન બેન ને? હવે તમે કાંઈક ગીત તો બદલાવો એકાદું, તો અમને ખબર પડે ને તમને આવડે છે કે નહીં.
હાવ કે થઈ ગયું.
બદલાવ બે ફેરો ફેરો હાલો એટલે ખબર પડે. કન્ટિન્યુ અમારો વિડીયો જોતા રહેજો મિત્રો. જોવો,
ના.
સાલુમાં બંધ ન થાય, નકર ન્યા પછી મગજમારી થાય હો.
હા.
સાલુમાં બંધ ન થવું જોઈએ. થોડું કાપી નાખો, કટિંગ કરીને ચાલુ કરો. તારા મારા પ્રેમની જબરી જમાવટ. હા મોજા. જોવો, આ રાજા મેલડી વાળા હો, મોજ તો કરાવે જ. બાકી આ ટેણિયા હોય તો મોજ તો કરાવે. હા મોજ હા. કેમ પણ મિત્રો જામી ગયું છે હવે.
પદ્મા.
આ નાના ટેણીઓને આપણે બનાવવાના છે, ઓપરેટિંગ કરાવવાનું છે આની પાસે.
બંધ.
પણ અમે ક્યારેક ક્યારેક આની પાસે કરાવી છીએ, પણ સંબંધી અમારા ઘરના હોય ને તો, કારણ કે આ લોકો સાલુમાં બંધ કરી દે તો ઓલા લોકો સારી બાજુ ગાડીઓમાં સડી જાય, વગાડો વગાડો, અને ખબર ન હોય ને આ ટેણિયા ઓપરેટિંગ કરતા હતા એટલા માટે. ક્યારેક તો અમને પરિચય વાળી દેશે. સાલુમાં ભાઈ ઇલેક્ટ્રિક વસ્તુ હોય, શું થાય કે નક્કી ના હોય. હાય હેલો કેતી મારા ઘરની હો મેરે રોજ હાય હેલો કહેતી, મારા દિલને બહુ ગમતી મારા મામા ઘરવાળી.
નો છું ભાઈ બે વાર છે.
શું ગીત હાલે જઈદુ?
ઓજુ પ્રેમ પ્રેમ હોય.
ક્યું?
પ્રેમ.
કેમ?
હા.
ઈ હું આવું?
આવું. હા.
વાહ, મારા ઘરની હોમે રહેતી. જઈદુ બોલતો એકવાર, કયું ગીત હાલે છે?
પ્રેમ.
મારા ઘરની હોમે રહેતી, બોલતો.
એ ના બોલ.
કેમ? તો કન્ટિન્યુ મારો વિડીયો જોજો, તમને બહુ જ મજા આવશે. આ ટેણિયા છે ને ઓપરેટિંગ એમ તો કરે હે, ક્યારેક ક્યારેક મિસ્ટેક કરે છે, કઈ વાંધો નહીં. સબ હે ટાઈગર જિંદા જિંદા. હા મોજા, જોયું? અને જે ઓપરેટિંગ કરતા હોય ને ભાઈ, એનો તો કઈ અલગ જ ફિલિંગ હોય, એમાં કઈ ઘટે જ નહીં.
એ કોઈ ના હોય તો કઈ નહીં, એકલા એકલા અંદર ડિસ્કો તો કરતા જ હોય. ઓપરેટિંગ છે ને, જે લોકો ઓપરેટિંગ કરતા હોય ને એ લોકો ડિસ્કો તો કરતા જ હોય, કારણ કે ફિલિંગ જ અલગ જ હોય અને એમાં કાંઈ ન ઘટે, કેમ કે સોંગ જ એવી રીતે વગાડતા હોય અને મજા જ આવે. કેમ કે આવા ટેણિયા હોય ઓપરેટિંગમાં તો કાંઈ ઘટે ભાઈ? કાંઈ ન ઘટે, મોજે મોજ જ હોય ભાઈ. હવે આવડા ટેણિયા ઓપરેટિંગ કરે છે, આ મોટા થાય તો કેવું વગાડશે તમે વિચાર કરો. કારણ કે આ તો રાજા મેલડી વાળા ભાઈ ટેણિયા હોત ને હાલે, કેમ કે આમાં તો હા મોજ. હા કેમ પણ
વચ્ચે.
ગામ તરોણી. તો જય માતાજી મિત્રો, આવા નવા અમને સપોર્ટ કરતા રહેજો અને કન્ટિન્યુ અમારો વિડીયો જોતા રહેજો. લાઈક અને શેર સબસ્ક્રાઈબ કરજો અને અજ નવા નવા તમને વિડીયો જોવા જરૂર મળશે. તો બધાને જય માતાજી.